આપનું સ્વાગત છે. આજે આપણે એક એવા વિષયની ઊંડાણપૂર્વક સમીક્ષા કરવા જઈ રહ્યા છીએ જે ફક્ત ભારતીય અર્થતંત્રનો પાયો નથી, પણ દેશના કરોડો લોકોના જીવન સાથે સીધો જોડાયેલો છે.
બિલકુલ. વિષય છે Bharat Krushi. અને ભારતીય સંદર્ભમાં આનું મહત્વ સમજવું ખૂબ જ ખૂબ જ જરૂરી છે.
કેમ કે પ્રાચીન કાળથી Bharat Krushi પ્રધાન દેશ રહ્યો છે.
હા, અને આજે પણ પરિસ્થિતિ બહુ બદલાઈ નથી. તમે જુઓ, દેશની લગભગ 60% શ્રમ શક્તિ, મતલબ કે કામ કરતા લોકો, હજુ પણ ખેતીમાંથી જ રોજગારી મેળવે છે.
આ તો ઘણો મોટો આંકડો કહેવાય.
ચોક્કસ. એટલું જ નહીં, દેશના કુલ રાષ્ટ્રીય ઉત્પાદનમાં, એટલે કે જીડીપીમાં, કૃષિનો હિસ્સો લગભગ 22% જેટલો છે અને દેશની નિકાસમાં પણ કૃષિ પેદાશોનો ફાળો લગભગ 18% છે.
તો ચાલો આ પ્રકરણની ઊંડાણપૂર્વક સમીક્ષા કરીએ. આપણે ખેતીના વિવિધ પ્રકારો, ભારતના મુખ્ય પાકો અને કૃષિ ક્ષેત્રે થયેલા સુધારા અને પડકારોને વ્યવસ્થિત રીતે સમજીશું.
હા, જેથી પરીક્ષાની તૈયારીમાં પણ મદદ મળી રહે.
તો સૌથી પહેલા એ જાણવું છે કે ભારતમાં જે ખેતી થાય છે એના મુખ્ય પ્રકારો કયા છે? શું તે બધી એકસરખી જ હોય છે?
ના, જરાય નહીં. ભારતની ભૌગોલિક અને સામાજિક આર્થિક વિવિધતાને કારણે ખેતીના પણ ઘણા પ્રકારો જોવા મળે છે.
જેમ કે?
જો, સૌથી પહેલો અને મૂળભૂત પ્રકાર છે જીવન નિર્વાહ ખેતી.
નામ પરથી જ લાગે છે કે આ ફક્ત જીવન ચલાવવા માટે હશે.
બરાબર. આ પ્રકારમાં ખેડૂત પોતાના કુટુંબના ભરણપોષણ માટે જ ખેતી કરે છે. જે પણ ઉત્પાદન થાય એ મોટા ભાગે ઘરમાં જ વપરાય, બજારમાં વેચવા માટે નહીં.
અને આનાથી વિપરીત પણ કંઈક હશે?
હા, પણ એ પહેલા પાણીના આધારે બે પ્રકાર સમજી લઈએ. એક છે સૂકી ખેતી.
એટલે કે ઓછા વરસાદવાળા વિસ્તારોમાં.
એકદમ સાચું. જ્યાં વરસાદ ઓછો પડે અને સિંચાઈની સગવડ ઓછી હોય ત્યાં આ પદ્ધતિ વપરાય છે. અહીં જુવાર, બાજરી અને કઠોળ જેવા પાક લેવાય, જેને ઓછું પાણી જોઈએ.
અને બીજો પ્રકાર?
બીજો પ્રકાર છે આર્દ્ર ખેતી, જેને આપણે ભીની ખેતી પણ કહી શકીએ. જ્યાં વરસાદ અને સિંચાઈ બંને વધુ હોય ત્યાં આ ખેતી થાય, જેમ કે ડાંગર, શેરડી, કપાસ.
મેં ઝૂમ ખેતી વિશે પણ સાંભળ્યું છે. એ શું છે?
ઝૂમ ખેતી અથવા સ્થળાંતરિત ખેતી ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં જોવા મળે છે.
આ એ જ જેમાં જંગલો કાપવામાં આવે છે?
હા, જંગલો કાપીને કે બાળીને જમીન સાફ કરી ખેતી કરવામાં આવે છે. પણ 2-3 વર્ષ પછી જમીનની ફળદ્રુપતા ઘટી જાય એટલે એ જગ્યા છોડીને બીજી જગ્યાએ ખેતી શરૂ કરાય છે.
અચ્છા. અને બાગાયતી ખેતી એટલે શું?
બાગાયતી ખેતી એકદમ અલગ પદ્ધતિ છે. આમાં મોટા બગીચા હોય છે, જેમ કે રબર, ચા, કોફી, કોકો, નાળિયેર અને ફળોની ખેતી.
આમાં રોકાણ પણ વધારે જોઈતું હશે?
ચોક્કસ. વધુ મૂડીરોકાણ, તકનીકી જ્ઞાન અને લાંબા ગાળાનું આયોજન જરૂરી છે.
અને છેલ્લે આવે છે સઘન ખેતી.
આને જ વ્યાપારી ખેતી કહેવાય છે, ખરું ને?
હા, જ્યાં સિંચાઈની સુવિધા સારી હોય ત્યાં રાસાયણિક ખાતરો, કીટનાશકો અને આધુનિક યંત્રો જેમ કે ટ્રેક્ટર, થ્રેશર, આ બધાનો ઉપયોગ કરીને વર્ષમાં એકથી વધુ પાક લેવાય છે. મુખ્ય હેતુ વધુ ઉત્પાદન મેળવી બજારમાં વેચવાનો હોય છે.
આ સમજૂતી ખૂબ જ સ્પષ્ટ છે. તો પરીક્ષા માટે આમાંથી મુખ્ય મુદ્દા કયા યાદ રાખવા?
બસ, ટૂંકમાં યાદ રાખો: જીવન નિર્વાહ એટલે કુટુંબના ભરણપોષણ માટે, સૂકી ખેતી એટલે ઓછા વરસાદવાળા વિસ્તારોમાં.
અને આર્દ્ર ખેતી એટલે વધુ વરસાદવાળા વિસ્તારોમાં.
બરાબર. ઝૂમ ખેતી એટલે સ્થળાંતરિત ખેતી, બાગાયતી એટલે લાંબા ગાળાના બગીચા પાકો અને સઘન ખેતી એટલે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી વધુ ઉત્પાદન મેળવવું.
સરસ. હવે વાત કરીએ કૃષિ ઋતુઓની. ભારતમાં પાક લેવા માટે કઈ મુખ્ય ઋતુઓ ગણાય છે?
જુઓ, ભારતમાં પાકને મુખ્ય ત્રણ ઋતુઓમાં વહેંચવામાં આવ્યા છે: ખરીફ, રવિ અને જાયદ.
ખરીફ પાક એટલે ચોમાસાનો પાક?
હા, આ પાક ચોમાસાની ઋતુમાં એટલે કે જૂન જુલાઈમાં વાવવામાં આવે છે અને ઓક્ટોબર નવેમ્બરમાં એની લણણી થાય છે.
આમાં કયા પાકો આવે?
મુખ્ય પાકોમાં ડાંગર, મકાઈ, જુવાર, બાજરી, કપાસ, તલ અને મગફળીનો સમાવેશ થાય છે. આ બધાને પાણી વધુ જોઈએ.
બરાબર. અને રવિ પાક?
રવિ પાક એટલે શિયાળુ પાક. આ પાક શિયાળામાં ઓક્ટોબર નવેમ્બરમાં વાવવામાં આવે છે અને માર્ચ એપ્રિલમાં લણણી થાય છે.
આમાં ઘઉં અને ચણા મુખ્ય હશે.
એકદમ સાચું. ઘઉં, ચણા, જવ, સરસવ અને રાયડો, આ બધા રવિ પાક છે.
તો પછી ખરીફ અને રવિ વચ્ચે જે ઉનાળાનો સમય બચે એનું શું?
એ સમયમાં જાયદ પાક લેવાય છે, મતલબ કે ઉનાળુ પાક, માર્ચથી જૂન દરમિયાન.
એમાં શું ઉગાડવામાં આવે?
એમાં ડાંગર, મકાઈ, મગફળી જેવા પાક તો લેવાય જ છે, પણ ખાસ કરીને તરબૂચ, કાકડી, શક્કરટેટી જેવા પાકોનો સમાવેશ થાય છે.
એટલે કે દરેક પાક માટે ચોક્કસ ઋતુ અને સમયગાળો નિશ્ચિત હોય છે.
હા, અને આ વર્ગીકરણ પરીક્ષા માટે ખૂબ જ મહત્વનું છે.
ખરીફ એટલે ચોમાસું.
રવિ એટલે શિયાળુ.
અને જાયદ એટલે ઉનાળો.
ઉદાહરણ સાથે યાદ રાખવું.
ચાલો, તો હવે કેટલાક મુખ્ય પાકોને વિગતવાર ચર્ચા કરીએ. શરૂઆત કરીએ ભારતના સૌથી મહત્વના પાક ડાંગરથી.
ચોક્કસ. ડાંગર એટલે કે પેડી એ ભારતનો સૌથી અગત્યનો ખરીફ પાક છે. દેશના મોટાભાગના લોકોનો મુખ્ય ખોરાક ચોખા છે.
એના માટે આબોહવા કેવી જોઈએ?
તેને ગરમ અને ભેજવાળી આબોહવા જોઈએ. લગભગ 20 ડિગ્રી સેલ્સિયસ તાપમાન અને 100 સેમીથી વધુ વરસાદ.
એટલે જ એ દરિયા કિનારાના રાજ્યોમાં વધુ થાય છે.
હા, પશ્ચિમ બંગાળ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, બિહાર અને ઓડિશા તેના મુખ્ય ઉત્પાદક રાજ્યો છે.
હવે વાત કરીએ ઘઉંની, જે ઉત્તર ભારતનો મુખ્ય ખોરાક છે.
ઘઉં દેશનો બીજો મુખ્ય પાક છે અને તે રવિ પાક છે. તેને 75 સેમી જેટલો વરસાદ અને ફળદ્રુપ કાંપની જમીન વધુ અનુકૂળ આવે છે.
એટલે પંજાબ, હરિયાણા.
બરાબર. પંજાબ, હરિયાણા અને પશ્ચિમી ઉત્તર પ્રદેશ તેના મુખ્ય ઉત્પાદકો છે. અને હા, ગુજરાતના ભાલ પ્રદેશના ભાલિયા ઘઉં પણ ખૂબ પ્રખ્યાત છે.
સરસ. હવે કઠોળ વિશે વાત કરીએ, જે પ્રોટીનનો મુખ્ય સ્ત્રોત છે.
હા, તુવેર, મગ, મઠ, ચણા, વટાણા આ બધા કઠોળ છે. તેની ખાસિયત એ છે કે તે ખરીફ અને રવિ બંને ઋતુમાં ઉગાડી શકાય છે.
અને કયા રાજ્યો આમાં આગળ છે?
મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્ર કઠોળના મુખ્ય ઉત્પાદક રાજ્યો છે.
હવે તેલીબિયાની વાત, એમાં મુખ્ય શું છે?
તેલીબિયામાં મગફળી, તલ, સોયાબીન, સરસવ અને એરંડા મુખ્ય છે. પણ આપણે મગફળી પર ધ્યાન આપીએ.
કેમ કે ગુજરાત એમાં પ્રથમ છે.
બિલકુલ. મગફળી ખરીફ પાક છે. તેને 20થી 25 ડિગ્રી સેલ્સિયસ તાપમાન અને 50થી 70 સેમી વરસાદ જરૂરી છે. કાળી, કસવાળી જમીન તેને વધુ માફક આવે છે. અને હા, ગુજરાત તેના ઉત્પાદનમાં દેશમાં પ્રથમ સ્થાને છે.
આ તો થઈ ખાવાની વસ્તુઓ. હવે રોકડિયા પાકોની વાત કરીએ, જેમ કે કપાસ.
કપાસ, જેને સફેદ સોના તરીકે પણ ઓળખવામાં આવે છે, તે એક મહત્વનો ખરીફ પાક છે.
તેના માટે ભૌગોલિક પરિસ્થિતિઓ કેવી જોઈએ?
તેને લાંબો સમય ભેજ સંગ્રહી શકે એવી જમીન જોઈએ, એટલે કાળી લાવાની જમીન કપાસ માટે શ્રેષ્ઠ ગણાય છે. તાપમાન 20થી 35 ડિગ્રી અને વરસાદ 30થી 70 સેમી.
અને ઉત્પાદનમાં ગુજરાતનું સ્થાન?
ગુજરાત, મહારાષ્ટ્ર અને તેલંગાણા મુખ્ય ઉત્પાદક રાજ્યો છે. ગુજરાત આમાં મોખરે રહે છે.
અને બીજો મહત્વનો રોકડિયો પાક એટલે શેરડી.
હા, જેમાંથી ખાંડ અને ગોળ બને છે. તેને 21થી 27 ડિગ્રી તાપમાન અને 75થી 100 સેમી વરસાદની જરૂર પડે છે.
આમાં ઉત્તર પ્રદેશનું નામ સૌથી પહેલા આવે છે.
વાવેતરમાં ઉત્તર પ્રદેશ મોખરે છે, પણ એક રસપ્રદ વાત એ છે કે ખાંડના ઉત્પાદનમાં મહારાષ્ટ્ર પ્રથમ છે.
એવું કે?
કેમ કે મહારાષ્ટ્રની શેરડીમાં સુક્રોઝ એટલે કે ગળપણનું પ્રમાણ વધુ હોય છે અને ત્યાંની સુગર મિલો વધુ કાર્યક્ષમ છે.
અચ્છા. અને છેલ્લે ચાની વાત કરીએ.
ચા. તેને 20થી 30 ડિગ્રી તાપમાન અને 200 સેમી જેટલો ભારે વરસાદ જોઈએ. પણ એક શરત છે.
કઈ શરત?
તેના મૂળમાં પાણી ભરાઈ રહેવું ન જોઈએ.
એટલે ઢોળાવવાળી જમીન અનિવાર્ય છે. આથી જ તે પહાડી વિસ્તારોમાં ઉગાડાય છે.
જેમ કે અસમ અને પશ્ચિમ બંગાળ.
હા, અસમ, પશ્ચિમ બંગાળ, ઉત્તરાખંડ અને દક્ષિણ ભારતના રાજ્યો મુખ્ય ઉત્પાદકો છે.
આ માહિતી ખરેખર ખૂબ જ વિગતવાર છે. દરેક પાક અને તેના ઉત્પાદક રાજ્યો યાદ રાખવા પરીક્ષા માટે ખૂબ ઉપયોગી થશે.
ચોક્કસ.
તો હવે આપણે આગળ વધીએ. આઝાદી પછી ભારતીય કૃષિમાં ઘણા પરિવર્તનો આવ્યા છે. આ સુધારાઓ વિશે કંઈક જણાવશો?
જુઓ, ભારતીય કૃષિમાં મુખ્યત્વે બે પ્રકારના સુધારા થયા છે. એક છે ટેકનિકલ સુધારા અને બીજા છે સંસ્થાગત સુધારા.
ટેકનિકલ સુધારા એટલે?
ટેકનોલોજી સંબંધિત. હા, એમાં સુધારેલા બિયારણો, જેને આપણે હાઇબ્રિડ બિયારણ કહીએ છીએ, રાસાયણિક ખાતરોનો વધતો ઉપયોગ, સિંચાઈની સગવડોમાં વધારો અને ટ્રેક્ટર, થ્રેશર જેવા આધુનિક યંત્રોનો ઉપયોગ શામેલ છે.
અને સંસ્થાગત સુધારા એટલે શું?
સંસ્થાગત સુધારા એટલે કાયદા અને વ્યવસ્થામાં ફેરફાર, જેમ કે જમીનદારી પ્રથા નાબૂદ કરવામાં આવી.
એ તો બહુ મોટો સુધારો હતો.
બિલકુલ. પછી જમીન ટોચ મર્યાદાનો કાયદો આવ્યો, જેથી કોઈ એક વ્યક્તિ પાસે વધુ પડતી જમીન ન રહે. આ ઉપરાંત પાક વીમા યોજના અને સરકાર દ્વારા ટેકાના ભાવ, એટલે કે એમએસપી જાહેર કરવાની પ્રથા શરૂ થઈ.
કિસાન ક્રેડિટ કાર્ડ પણ આનો જ એક ભાગ છે.
હા, કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને ઓછા વ્યાજે આર્થિક મદદ પૂરી પાડવામાં આવે છે.
અને આ બધામાં હરિયાળી ક્રાંતિનો ઉલ્લેખ વારંવાર થાય છે. તે શું હતું?
હરિયાળી ક્રાંતિ એટલે કે ગ્રીન રેવોલ્યુશન એ 1960ના દાયકામાં થયેલો એક ખૂબ મોટો સુધારો હતો.
જેણે ભારતને અનાજમાં આત્મનિર્ભર બનાવ્યું.
બરાબર. એમાં વધુ ઉપજ આપતી બિયારણની જાતો, રાસાયણિક ખાતરો અને સિંચાઈના વ્યાપક ઉપયોગથી કૃષિ ઉત્પાદનમાં, ખાસ કરીને ઘઉં અને ડાંગરના ઉત્પાદનમાં અભૂતપૂર્વ વધારો થયો. આ ક્રાંતિથી ભારત અનાજ ઉત્પાદનમાં આત્મનિર્ભર બન્યું.
તો આટલા બધા સુધારા થયા તેમ છતાં આજે પણ ભારતીય ખેડૂતો સામે ઘણા પડકારો છે. એ કયા છે?
સૌથી મોટો પડકાર તો આજે પણ સિંચાઈની અપૂરતી સગવડો અને વરસાદની અનિશ્ચિતતા છે. મોટાભાગની ખેતી હજુ પણ ચોમાસા પર આધાર રાખે છે.
અને બીજું?
બીજું, વૈશ્વિકીકરણને કારણે ખેત પેદાશોના ભાવમાં સતત વધઘટ થતી રહે છે. વળી પેઢી દર પેઢી જમીનના ભાગલા પડતા ખેડૂત જમીનો નાની થતી જાય છે.
અને ઉત્પાદન ખર્ચ પણ વધી રહ્યો છે.
હા, બિયારણ, ખાતર, દવાઓ, મજૂરી બધું મોંઘું થયું છે. આ બધા મોટા પડકારો છે.
તો આ ભાગના મુખ્ય મુદ્દા શું યાદ રાખી શકાય?
યાદ રાખો, સુધારા બે પ્રકારના: ટેકનિકલ એટલે કે બિયારણ, ખાતર, યંત્રો અને સંસ્થાગત એટલે કે જમીન સુધારા, એમએસપી, વીમો.
હરિયાળી ક્રાંતિએ અનાજ ઉત્પાદનમાં આત્મનિર્ભરતા લાવી.
અને પડકારોમાં મુખ્ય છે સિંચાઈનો અભાવ, વરસાદ પર નિર્ભરતા અને વૈશ્વિકરણની અસરો.
આજની ચર્ચામાં આપણે ભારતીય કૃષિના લગભગ તમામ મહત્વના પાસાઓને આવરી લીધા છે. ખેતીના પ્રકારોથી લઈને મુખ્ય પાકો અને કૃષિ સુધારાઓ સુધીની આ સફર ખરેખર ખૂબ જ માહિતીપ્રદ રહી.
હા, આશા છે કે આ ચર્ચા પરીક્ષાની તૈયારી માટે ખૂબ ઉપયોગી નીવડશે.
ચોક્કસ.
અને અંતમાં એક વિચારવા જેવો પ્રશ્ન મૂકી શકાય. આપણે હરિયાળી ક્રાંતિ દ્વારા અનાજ ઉત્પાદનમાં તો સફળતા મેળવી. એનો હેતુ હતો દેશનું પેટ ભરવાનો.
અને એમાં આપણે સફળ રહ્યા.
બરાબર. પરંતુ હવે જ્યારે જમીનની ફળદ્રુપતા ઘટી રહી છે, ભૂગર્ભ જળ નીચે જઈ રહ્યા છે અને પર્યાવરણીય પડકારો વધી રહ્યા છે, ત્યારે શું ભારતીય કૃષિને એક નવી ટકાઉ ક્રાંતિની જરૂર નથી?
એક એવી ક્રાંતિ જે ઉત્પાદનની સાથે સાથે પર્યાવરણ અને ખેડૂત બંનેનું રક્ષણ કરે.
હા, આ એક મોટો પ્રશ્ન છે જેના પર સૌએ વિચારવાની જરૂર છે.